Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
Om કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અમે પણ મોજમાં છીએ. અમે એમાં હું એક જ આ મોજમાં નથી, કારણ કે ફૂલ ભૂખ લાગેલી છે. ગઈકાલે નાટક જે હતા ને કે નહીં ખવાય નહીં ખવાય,
સાંજે જ ભૂખ લાગી હતી મને તો. સાંજે મેં કીધું ખીચડી ખાઈએ, પણ પાયલે ના પાડી,
ઈ તો તમને બધાને હજી મેં સીન કીધો નથી. ગઈકાલે રાત્રે મતલબ અમે લોકો બહાર ગયેલા કંઈ કામથી રાત્રે, અને ત્યાંથી આવ્યા ને તો પેલા રસ્તામાં મને કહે કે આજે તું જીદ ન કરતી, આજે તને હું ઢોસો નહીં ખવડાવું. પણ મેં કીધું મેં કેમ કીધું કે મારે ઢોસો ખાવો છે? અને પેલાય મેં નહોતું કીધું, મેં કીધું તમને ભૂખ લાગે એટલે તમે લઈ જાઓ છો.
કારણ કે મને ભૂખ નહોતી લાગી એટલે.
એટલે પછી મેં કીધું મને મારું પેટ તો મેં કીધું ખીચડી ને કઢી ને મસ્ત જમીને મેં કીધું ફૂલ છે, મારે કાંઈ ખાવું નથી. અને પછી રિટર્ન આવ્યા ઘરે, પછી ઘરે થોડું કામ હતું અમારા બંનેનું, એ પતાવ્યું. અને નહીં ને રાત્રે સાડા દસ પોણા અગિયાર થયા અને હું હજી તો આમ પડખું ફરીને સૂતી ને પાછા મને કહે કે હાળી નીંદર નથી આવતી, બહુ ભૂખ લાગી છે, શું કરું? મેં કીધું છાનું મના હુઈ જાવ, એની સિવાય કંઈ કરવાનું નથી. એટલે હજી ખવાય આપણે ભેળ દહીંપુરી.
એ તો અત્યારે હમણાં ખીચડી ખાઈ લેશું ને, ખીચડી દહીં ને ભાખરી ને બધું.
હા, ત્યાં જો મસ્ત ખીચડી ખાઈ લેશું. હા, આજ તો મમ્મીએ દહીં મસ્ત મેળવું છે મોળું, એટલે વઘારેલું દહીં પહેલાં વિચારતા હતા, પછી મેં કીધું વઘારેલી ખીચડી છે તો દહીં વઘારેલું નથી જોઈતું, એટલે મસ્ત વઘારેલી ખીચડી, પ્લેન દહીં, ભાખરી, ચા દૂધ.
હા હા હા,
રેડી?
પાકું પાકું. ભૂખ લાગી છે અત્યારે બહુ, નાસ્તો કરી લે.
ભૂખ લાગી છે તો ચાલો જઈએ ફટાફટ કિચન તરફ. તમે ફ્રેશ થઈ જાઓ, બધું રેડી કરીને પછી તમને હાથ પાડું. રેડી?
ઓકે, સારું.
મોર્નિંગ મેં બેઠ ગયે હૈ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, good morning.
જય સ્વામિનારાયણ, જય Shri Krishna, Good morning.
હવે તો મમ્મી આ વહેલા ઉઠી જઈશ ને તો બધું ટાણે ટાણે થઈ રહી છે, નકર બધાય નાસ્તો કરી લે અને છેલ્લે હું બાકી હોય એની રાહે મોડું થાય.
હા, મોડું ઉઠે એટલે મોડું જ થાય ને પછી. ત્યાં વેલો ઉઠે એટલે બધા
હવે રોજ આદત પડી ગઈ છે મમ્મી એને, હવે ઉઠી જ જાય, હવે ન ઉઠાડવો પડે.
હમ.
આજ તો હું કચરા કાઢતી, મેં મમ્મી નક્કી કર્યું તો મેં વિશાલ કચરા કાઢીને પછી એને ઉઠાડું, ત્યાં તો કચરા કાઢ્યા વહેલા ઉઠી ગયા.
રોજે એક ટાઈમે ઉઠતા હોય ને પછી ઓટોમેટિક આદત પડી જાય.
આદત પડી જાય, સાયકલ આપણી સચું ઓલામાં થઈ જાય, એટલે આપણું માઇન્ડસેટ આપણને ઓટોમેટિક ઉઠાડી દે.
હવે ભૂખ લાગી છે બહુ. કાલ સાંજે તમે ખીચડી ખાધી નહોતી એટલે મારે ભાગની ખીચડી,
હે રાત્રે તો ભૂખા હોઈ ગયા હતા અને મમ્મી સાડા અગિયાર મને કહે કે હું મને ભૂખ લાગી છે. મેં કહ્યું છાનું મના હુઈ જાઓ, કાંઈ ખાવા નહીં મળે.
હું નહોતી કહેતી રાતે માસે જ ખાવાય.
તો સાડા અગિયાર થયા ને કીધું હવે કે હવે હાડું નહીં રહેવાય, કે ઊંઘ જ નથી આવતી. મેં કહ્યું તોય હુઈ જાઓ.
હું ખીચડી દહીં અને ચા દૂધ ખાઈ લે હવે
પડી પડી હતી ખવડાય.
ચાલો મસ્ત મોર્નિંગમાં આજ તો પપ્પાનો સથવારો નથી, કારણ કે ઘરના મેઇન ગયા છે વાડીએ.
ભાખરી. વાડી વયા ગયા છે.
હા, તો બહુ વહેલા વયા ગયા છે, પોણા સાત નહીં, સાડા છ ને પાંચે તો નીકળતા હતા ઘરની બહાર.
ઓહો, હા હા,
એટલે પેલા મંદિરે જઈને મને એમ છે વાડી, આજ મમ્મી કહે કે બપોર લગી નથી આવવાના, દસ અગિયાર વાગ્યા લગી બધું કામકાજ લઈને ગયા છે, બે થેલા ભરીને ગયા સારે.
ઠીક.
એનું હોય ને બી નું ને એ બધું લઈને આવશે ની રાતે.
પાલક ને એવું બધું લઈને આવશે તો તો પાલક ઉતારીને આવશે.
હા સારું, ચલો આવી જ જાઓ બધા, મસ્ત ખીચડી, ગરમા ગરમ ભાખરી, દહીં ને ચા દૂધ જમવા. મસ્ત લીંબુ શરબત ટાઢોળું કરવા હાટું.
ઘણા ટાઈમથી લીંબુ શરબત નથી પીધું કા?
એટલે જ ને અત્યારે ટાઢોળું આમ થઈ જાય ને પેટમાં તો આમ એ વિશાલ ઓલો નો કે ઇન્સાન કા દિમાગ કા રસ્તા પેટ સે હોકર ગુઝરતા હે. હે પપ્પા, ઓલું કહે ને કે ઇન્સાન કા દિમાગ કા રસ્તા પેટ સે હોકર ગુઝરતા હે, પેટમાં ટાઢક કરો તો દિમાગમાં ટાઢક થાય.
હા, તો દિમાગમાં કાઢી તરત જ આમ જે લાઇટ થાય ઉપર આમ એની સ્વિચ આયા છે ઉપર, લાઇટ કરવાની સ્વિચ આમાં મોઢે મોઢે છે.
હા, સ્વિચ અહીંયા છે, સ્વિચ મોઢે છે.
આયા મોઢે ઠંડુ પીવો ને એટલે તરત જ લાઇટ થાય.
હા, તરત જ લાઈટ થાય. તો જો મસ્ત લીંબુ શરબત પી લ્યો, ફ્રેશ ફ્રેશ થઈ જાવ. પછી વાડીમાં શું શું ઓલું થયું છે કીધું અમે બધા એના બ્લોગમાં કે પપ્પા તો બહુ વહેલા નીકળી ગયા છે.
સવારે છ વાગે ગયો તો ચાર કલાક પાકી થઈ.
ઓહો,
શાકભાજી એનું ન થાય હો,
કીધું કીધું વિશાલ કહેતા હતા ને કે પાલકનું ને બધું એ કે પપ્પા કરતા હશે. મેં કીધું બે થેલા ભરીને ગયા છે.
બિયારણ નું ઉગ્યું સોંપવું પડે, ઉગ્યું એને ટોવા દેવો પડે, પાણી ટાઈમ હોય તો જીવાત ગયા, હા, ખડ નીંદવું પડે, બધું સાફ કરવું.
હા હા, પછી અમુક ઓલી જીવાતું ખાઈ ગયું હોય ને આપણે કાઢવું પડે, ખડ નીંદવું પડે.
ચાર પાંચ દિવસ આવીને એટલે બધું કામ થઈ જાય.
હવે પપ્પા આપણે પાસે સન્ડે જાવું સવારે મસ્ત. હજી તો આજે ગુરુવાર થયો, ગુરુ છે, રવિવારે જાશું આપણે સવારે.
આજે શું વાર છે? શુક્ર, શનિ, રવિવાર. રવિવાર જવો છે, રવિવાર
તમે જાજો, પછી હું વિશાલ પાછળથી આવશું.
બસ ગાંઠી બાઠી લેતા આવીએ.
ના ના, સરપ્રાઈઝ તમ તારે પાકી.
હા એમ તો મજા આવે વાડીએ.
હે મમ્મી, સરપ્રાઈઝ પાકી એમ. પપ્પા કે ગાંઠિયા બાઠિયા લઈને આવજો દસક વાગે. મેં કહ્યું સરપ્રાઈઝ પાકી તમારી હાટુ
હા, નાસ્તો કર્યા વિના જાય એટલે લેતા જવાના.
લેતા જાહુ એવું છે. મારી હાટું રાખ્યું કે નહીં? તો ભલે.
છે જ છે.
હા
આ મમ્મીનું છે. પી છે.
ઈ ગયા.
એવું છે, હારું હાલો બધા આવી જ જાઓ મસ્ત શરબત પીવા.
હા,
ફૂલ ફેમિલી બેસી ગયું છે મસ્ત જમવા,
હા, બપોરનો લંચ.
બપોરનું લંચ.
હા, કાંઈ ઘટે નહીં.
ઓહો, English matric pass,
Matric pass
matric pass. અને આજ તો બપોરે પપ્પા સાંજે તમારા માટે એક સરપ્રાઈઝ છે.
એવું છે,
હા બહુ મસ્ત. હવે હું સરપ્રાઈઝ છે, સાંજે જ્યારે હું આવીશ પછી ઘરે ત્યારે તમારા માટે લેતો આવવામાં આવશે.
કાંઈ વાંધો નહીં.
અને તમને આમ પ્રિય વસ્તુ છે એટલે મજા જ આવશે તમને, એવું છે. અને અત્યારે જો મસ્ત જમવા બેસી ગયા છીએ બપોરે
બહુ મસ્ત બેનું શાક ને બધું.
છે ને, તો અત્યારે આ તો સવારે દહીં બપોરે દહીં.
હા, એમાં પાછું દહીં નાખ્યું ચોળીને એટલે મજા આવે ખાવાની. હા.
તો અત્યારે જો મસ્ત રોટલી, આપણું ગુંદા કેરીનું અથાણું અને દૂધી બટેકાનું શાક અને સાથે ઠંડી છાશ, કાઠિયાવાડી દહીં.
ને કાઠિયાવાડી દહીં,
દહીં હોય એટલે બધા શાકમાં મજા આવે હો.
ઘણા કે ને પંજાબી દહીં. આપણે શું કામ પંજાબી બોલવું જોઈએ?
પંજાબી દહીં, કાઠિયાવાડી દહીં, સાચી વાત છે હો.
આપણે તો કાઠિયાવાડી જ બોલવું જોઈએ ને. આપણો એરિયો એ બોલાય ને. રહેવું કાઠિયાવાડમાં અને પંજાબનું નામ લેવું એ થોડું વસ્તુ યાદ બેસે.
હા ઈ છે
એટલે એમ કાઠિયાવાડી દહીં છે, કાઠિયાવાડી ભાણું.
કાઠિયાવાડી ભાણું આપણું, એવું છે. તો આવી જ જાઓ બધા મસ્ત જમવા.
હા,
મમ્મી લાવેલા છે આપણા પ્યારા શ્રી કૃષ્ણ માટે વાઘા, કારણ કે સાતમ આઠમ આવે છે ને આ મામાને લઈ જવાના છે રાજુલા, કારણ કે સાતમ આઠમના દિવસે આપણે ત્યોહાર આવે એટલે ભગવાનને મસ્ત શણગાર કરીને રેડી કરીએ. એટલે અહીં તમે જોઈ શકો છો બહુ મસ્ત મસ્ત કલેક્શન છે હારનું ને એનું. આપણા ઘરે જે લેવાના છે પણ સાતમ આઠમ આવે ત્યારે. મામા જવું જવું કરે છે
હા, કાલે પાછું જવું પડશે ને.
ઓન ડ્યુટી.
હા, એમ રજા એક જ દિવસની હતી.
રજા એક દિવસથી જ મૂકીને આવ્યા હતા મામા. હવે પાછા આઠમ ને દિવસે કે એમ સાતમ આઠમ આટો મારજો ઓલી ટીણીને લઈને મેળો કરવા.
મેળો કરવા.
હવે તો મોટી થઈ જાય, તો ઘણી મોટી થઈ જાય કા મામા? ઈ પાંચ મહિનાની થઈ જાય ને તે એવું છે.
પાંચ મહિનાની.
સારું હાલો આવજો. અહીંયા બને છે આપણા પપ્પા અને વિશાલ માટે સ્પેશિયલ સરપ્રાઈઝ નાસ્તો, કારણ કે સુખડી જે મેઇન કે બાના હાથની સ્પેશિયલ ડ્રાયફ્રૂટ સુખડી, કે એની અંદર બધું આવી જાય કા બા, તમામ વસ્તુ.
હા હો. આ ગુંદર ગોરડનો છે, લાલ પકડે ને આ એ ગોરડનો ગુંદર મસ્ત ખાવામાં તાકાત વાળો હોય.
હા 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 હા
ગોરડનો ગુંદર ઘીમાં તળો.
ઓકે.
પછી જે આપણે આ તૈયાર કર્યું છે બધું.
આપણે બધી અહીંયા વાનગીઓ તૈયાર કરી છે. ટોપરું ખમણીને લઈ લીધું છે અને નીચે આપણે એલચીનો ભૂકો, અહીંયા કાજુ બદામ ડ્રાયફ્રૂટ અને અહીંયા આપણે પીપરી મોળ લઈ લીધા છે. તો સૌથી પહેલા આપણે ગુંદરને ફ્રાય કરી લેવાનો છે. તો ચાલો ગુંદરને ફ્રાય કરી લઈએ. અને અહીંયા ગુંદર આપણો તળાઈ ગયો છે અને ત્યાર પછી આપણે લોટને ઘીમાં શેકવાનો છે. તે પ્રોસેસ આપણી ચાલુ છે. મારા સસરાએ બા ખાધું તું રાજુલા, મારા લગ્ન પહેલા હું બનાવી ગઈ હતી તમારી પાસે, ખબર?
હમ
એને બહુ ભાવ્યું ને એને ખબર પડી ને કે તમે આવ્યા છો, એટલે મારા સાસુ કહે કે એને સરપ્રાઈઝ દઈએ આપણે બનાવીને.
હમ હમ હમ
તો સ્પેશિયલ અત્યારે ખાવાનું બને છે.
હવે ઘી નાખો થોડું.
ચાલો હવે ઘી નાખીએ.
તમે જોઈ શકો છો કે પપ્પા અને વિશાલ માટે એકદમ મસ્ત આપણા બાના હાથની સુખડી વિથ ડ્રાયફ્રૂટ સુખડી, જેને આપણે કહીએ ડ્રાયફ્રૂટ નટ સુખડી બનીને રેડી થઈ ગઈ છે. આની અંદર ટોટલી વસ્તુ ઇન્ક્લુડિંગ છે, કાજુ, બદામ, ટોપરું, પીપરી મૂળ, સુવાદાણા, પ્યોર ઘરના ઘીની ડ્રાયફ્રૂટ નટ સુખડી કે જે આપણે સેલ પણ કરીએ છીએ, પણ સ્પેશિયલી પપ્પા માટે, અને આપણે ઓર્ડર પણ છે. બંને વસ્તુ આજ તો ભેગી છે. તો આપણે મસ્ત સુખડીને ઢાળી દીધી છે. આના ઢેફલા તો પડતા પડે, ગરમા ગરમ ખાવાની એટલી મજા આવે.
આપણે આ ડિલિવરી આવે તે બાયુને આ બધું નાખેલું ખાંડેલું વાટેલું તૈયાર જ હોય.
હા,
આ હુકડી કરી વગર બટકા પાડી અને હલાવીને બાઈને આપી દેવાય.
તૈયાર જ હોય. હા, એ કાચું કાટલું ને બા, ઉખડી જ.
નહીં નહીં, આ હુકડી જ હોય. અને કાચું કાટલું સવારે ખાઈ લોકો.
હા, અને કાચું કાટલું બા એવું નથી ને કે સુવાવડી બાય જ ખાઈ શકે.
ના ના, અમે દર વર્ષે કરીએ બધા હાટું.
હા, અને કમરના દુખાવામાં, સાંધાના દુખાવામાં બધાયમાં તમને ફેર પડે શિયાળામાં ખાઈએ ને કાચું કાટલું, કારણ કે હું પોતે કાચું કાટલું બનાવીને લઈ આવી હતી. એટલે કમરના દુખાવાને જેને જેને પ્રોબ્લેમ હોય એ લોકોને પણ કાચું કાટલું બહુ સારું રહે છે. તો અહીં તમે જોઈ શકો છો ઘીમાં લથપથ આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે અને પ્લસ દેશી ઘી છે એટલે આમાં કંઈ ઘટે જ નહીં. ટેસ્ટમાં એકદમ બેસ્ટ. હવે એનો મેઇન રિવ્યુ આપણે વિશાલને પપ્પાને પૂછશું, કારણ કે એને તો બહુ ભાવે છે સુખડી, ટૂંકમાં ગળપણ જ એટલું ભાવે. તો હવે સુખડી આપણી ઢાળામાં ઢળી ગઈ છે, તો હવે આની ઉપર આપણે જે ગાર્નિશ કરવાનું છે એ કરી જોઈ શકો છો કે મમ્મીના હાથની ઘઉંની ક્રિસ્પી પૂરી એકદમ મસ્ત બનીને રેડી થઈ ગઈ છે. આપણે મુંબઈ બા છે એમની માટે ઘઉંના લોટની માત્ર આની અંદર તીખા નમક અને જીરું નાખેલી ઘઉંના લોટની ક્રિસ્પી પૂરી રેડી થઈ છે. કારણ કે મેઇન આમાં દેખાવ ન હોય, કારણ કે એ ઓલ્ડ એજીસ છે એટલે એમના માટે સ્પેશિયલી આ પૂરી બને છે. આની અંદર આપણે તમામ મસાલો નાખેલી, કસ્તુરી મેથી એક્સેટ્રા બધી વસ્તુ આની અંદર ઇન્ક્લુડિંગ છે, એટલે ડબલ જાતની પૂરી અત્યારે તો બને છે ઘરે. અને ત્યાર પછી આપણે ગાર્નિશિંગમાં ગુંદર એડ કરી દીધો છે અને કાજુ બદામના ટુકડા આપણે એડ કરવાના છે, કારણ કે ઓબ્વિયસલી આપણી ડ્રાયફ્રૂટ સુખડી છે એના માટે.
અંદર તો નાખ્યું જ છે ડેકોરેશન માટે.
અંદર તો નાખ્યું જ છે, પણ આ ઉપર ડેકોરેશન માટે બહુ મસ્ત બનીને રેડી થયું છે. ઇન the end બધાનું ફેવરિટ ટોપરાનું ખમણ આપણે એડ કરવાનું છે માથે, કારણ કે બા હજી આમાં ઘી ઉપર તરે જ છે, એટલે હજી જે જે આપણે ડ્રાયફ્રૂટ ને એ બધું ઉપર નાખશું ને ગાર્નિશિંગ માટે, એ બધું અંદર બેસી જાય એટલે ખરે નહીં. સુખડી બનીને મસ્ત રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે આના થોડી વાર ઠરે ત્યાર પછી આના પીસીસ પાડી વિશાલને પપ્પા માટે લઈ જાય અને ડાયરેક્ટ એમને જ રિવ્યુ પૂછે કે જે જે લોકોને સ્વીટ રિલેટેડ સુખડી એટલે કે આપણે ગળપણમાં કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડિંગ છે, સુખડી છે, માંડવી પાક છે, બહુ બધી વસ્તુ આપણે ઇન્ક્લુડ કરેલી છે અને બધી જ વસ્તુ હોમમેડ છે. અને ત્યાર પછી આપણે ભરેલા શાકનો મસાલો છે, ફરસાણ આપણે કયું કયું છે, એ તમામ ઇન્ક્વાયરી માટે નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો. અને તમે જોઈ શકો છો કે આપણી ઢેફલીના ગરમા ગરમ ટુકડા પડે છે, એટલે કે પીસીસ થાય છે, કારણ કે જો વધારે ઈ ઠરી જાય તો પછી આના પીસીસ ન થાય.
તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સુખડીના પીસીસ પડીને પણ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આને ડબ્બામાં પેક કરી આપણે નીકળીએ સીધા સસુરાલ. ફાઇનલી અત્યારે વિશાલ બેસી ગયા છે, જેની માટે આપણે મસ્ત સુખડી, જેને આપણે ડ્રાયફ્રૂટ સુખડી પણ કહીએ, તમામ વસ્તુ નાખીને વિશાલ આની અંદર બનાવી છે.
હા,
હવે તમે ટેસ્ટ કરો તમારી પપ્પા માટે સ્પેશિયલ.
મોઢામાં પાણી આવે છે.
<laughs> તો ગુરડો પહેલા પી જાવ, નકર સ્વાદ નહીં આવે. <laughs> કેવું છે? બહુ મસ્ત, ગરમ ગરમ મેં તો ખાધું, બહુ મજા આવી ગઈ ખાવાની. તો અત્યારે થોડા ટેસ્ટ પૂરતા લાવી છું, કારણ કે હજી ઢેફલા પડ્યા નહોતા વિશાલ, હજી પોણા સાતે તો હજી ઢાળી હતી ચોકીમાં, એટલે હજી ઘી બધું ઓલું હતું. એટલે મેં કીધું જો પાડીશ ને તમારે બાકી કે તું ત્યાં પૂગી જ નહીં હેગી કે આ લઈને.
મોઢામાં મૂક્યા ભેગું ગળા ઉતરી જાય.
અરે બહુ સરસ છે ને. ગળપણમાં કેવું છે?
એકદમ કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ ને?
હમ.
એટલે થોડું મેં કીધું અમારી માટે છે ને બાકીનું આપણે ઓર્ડર રિલેટેડ છે, ઓર્ડર જેને જે લોકોને મોકલવાનો છે એ રિલેટેડ આપણે બનાવેલું છે.
આપણે માટે થોડુંક થોડુંક કીધું તું.
આપણી માટે તો કિલો છે, ટોટલ બે કિલો બનાવ્યું છે, બાકીનું હા ઓર્ડર માટે છે.
હા, પપ્પાને બધા ખાઈએ ને આપણે.
પણ અત્યારે મારા બા કે તું લઈ જા, પણ એ કે ઢેફલા પ્રોપર ઉખડશે નહીં એમ.
ક્યારનો એક કલાકથી વાટ જોઉં છું, આ આવે તો ખાવું.
મારા બા કે વિશાલને ન્યા બોલાય એટલે ગરમ ગરમ ખાવા લચકો,
મને સુખડી ગરમ બહુ ભાવે, મમ્મીને ખબર છે. જ્યારે બને ત્યારે તો હું બહુ ખાઉં.
એટલે ગરમા ગરમ લચકો ખા. મેં કીધું ઈ થાયકા છે એ નહીં આવે, મેં કીધું એની પૂરતું આમાં હું ભરી લઉં.
બહુ ઓછું લાવ્યું હતું તું.
<laughs> તો હાલો પાછા જઈ આવીએ, ખાઈ આવીએ.
સવા સાત થઈ ગયા ત્યાં તો આવી તો.
સવા સાત થઈ ગયા, પણ એમાં બનાવવામાં જ લેટ થયું, કારણ કે બધું હાથેથી જ કરવું પડે એટલે તો એવું છે.
હમ.
તો જો મસ્ત રેડી ને, મેં તો ખાઈ લીધું, મને તો બહુ જ ભાવ્યું.
બહુ મસ્ત ટેસ્ટ છે હો, એકદમ જોરદાર.
એટલે મેં કહ્યું વિશાલને પપ્પા માટે લેતા જઈએ, એને ચખાડીએ, ટેસ્ટ કરાવીએ.
એ પપ્પા હમણાં આવે એટલે એને સવારના આપણે એને કહેતા હતા સરપ્રાઈઝ સરપ્રાઈઝ, એ આ જ હતી સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ, આજ સરપ્રાઈઝ હતી.
પપ્પાને તો ખબર નથી, ઘરે આવે એટલે આપણે આપીએ એને.
હા, આપણે આપીએ, ગળપણ ટેસ્ટ કરાવીએ.
હા,
ફાઇનલી વાગી ગયા છે અત્યારે સાડા સાત અને કિચન તરફ આપણે પ્રસ્થાન કરીએ. તો અત્યારે મસ્ત બને છે કળી પાડેલું શાક. અત્યારે ડોડાનો ચેવડો બનાવો તો મમ્મી, પણ વિશાલને ખાવું છે કળી પાડેલું શાક, એટલે અહીંયા આપણે કળી માટેનો લોટ થોડો દોઈ લીધો છે, કારણ કે એને એકને જ મમ્મી ચોળેલું ખાવું છે. મારે પપ્પાને બટકે ખાવું અમે બે, અને મમ્મી ખાહે ડોડા.
હા.
એટલે અત્યારે જો છાશનો વઘાર આપણે સૌથી પહેલા કરી લીધો છે. રાઈ જીરું હળદર એડ કરી છાશનો વઘાર આપણે કરી લેવાનો છે. ત્યાર પછી આ થોડુંક ઉકળે પછી એની અંદર કળી પાડી જારેથી અને પછી આને ચડવા દેવાનું. ઝીણી ઝીણી ટૂંકમાં કળિયું.
હમ.
મમ્મી કહેતા હતા કે ન્યા મમ્મીના પિયરમાં બહુ પેલા આવી રીતે શાક ખાતા કા મમ્મી? અને એમાં તમે મમ્મી ઓલી બુંદી જેવું કયું એ કેવી રીતે પાડતા?
આપણે બધી
કડક લોટ બાંધી અને
બુંદી
આ ઓલી નાની નાની ગોળીઓ હાથેથી જ પાડવાની.
એ તો હાથે કરતા.
હા હા, પણ હવે આપણે સેવ જેમ આમ જારામાં પાડીએ.
એવા ચાલુ.
અને જો પપ્પા માટે જે સરપ્રાઈઝની અમે સવારના વાત કરતા હતા એ સરપ્રાઈઝ પપ્પા હજી તો પાંચ ટકા ભાગ છે,
ખાવું નહીં ભાવે પપ્પા પછી.
પંચાવન ટકા ભાગ ઘરે પીડ્યો છે.
હા, હા તો સારું હાલે મારે તો.
સારું એટલે સારું હાલે એટલે જ બનાવ્યું જાજુ.
મારે તો સારું હાલે મારે.
આવા આવા માલમાં તો આપણને બહુ પસંદગી આપણે.
હે મમ્મી, મારે મારી પસંદગી તો બહુ અરવિંદભાઈ ને એમ.
કાંઈ ઘટે નહીં.
મોઢા મૂક્યા ભેગો ઓગળી જાય.
કેવું બનાવ્યું
ચોટલી ચીલો છે એવું છે. એક નંબર હો,
હે ને? એટલે આમાં એવું હતું પપ્પા, આપણે ઓર્ડર ભેગા થયા હતા સુખડીના, આપણે ઘર માટે બનાવવું હતું એટલે બધું ભેગું જ બનાવી નાખ્યું આજે.
બહુ મસ્ત બન્યું
પણ જ્યારે બનાવવાની આવું હતું ને મારે ઘરે ત્યારે હજી તાજું જ હતું, એટલે થોડુંક જ લાવી.
છે,
બાકી ઓલા ઢેફલા આખો ડબ્બો ભરીને લાવત ને તો ચોટી જાત બધા એકારે.
બહુ મસ્ત બન્યું,
એટલે મેં પપ્પા હાટું અત્યારે ટેસ્ટિંગ પૂરતું સરપ્રાઈઝ સરપ્રાઈઝ સવારના કરીએ છીએ, તો અત્યારે લેતા જઈએ હે ને.
બહુ મસ્ત.
એટલે એક ખાધું હોય ને તો આપણે કોટામાં આવી જઈએ,
હવે શું છે, આ રાખ્યું છે, આ બધું ખાય ને પછી ખવાય એમ મજા આવે.
પછી પાછું ખાવો એમ
નકર આ ખાવાનું નહીં હાલે.
હા,
ખાવાનું નહીં હાલે. તો અત્યારે જો મસ્ત જેમ તમને લોકોને બ્લોગમાં દેખાડ્યો એમ ગુજરાતી સ્પેશિયલ કળી પાડેલું શાક.
એને મજા આવી છે.
મમ્મીને ઉપવાસ,
બસ મેં ડોડો શેકીને ખાધું.
ડોડો સેકન્ડ મમ્મીએ ખાધો, એટલે જો મમ્મીની ઈચ્છા થાય તો દહીં ભાખરી, બાકી શાક તો ખાવું જ નથી એમને.
હું દહીં ભાખરી કઈ થોડું ખવાય?
હજી નથી ખાવું
રોટલી,
દહીં થોડું
આ રોટલી, દૂધ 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 ભાખરી.
દૂધ.
એટલે હજી તો પણ ડોડો ખાધો તો એટલે ઈચ્છા નહીં થાય એટલી બધી. એવું લાગશે તો મોડેકથી એવું લાગશે તો ખાજો.
ડોળા ક્યાં લીધા હતા?
આઈ રહ્યા ઉપર.
એ લાવી
પેલા ડોડાને ચેવડો કરવો તો પપ્પા, પછી બાજુ ફરી ગયું.
લે હા,
એટલે હવે ડોડાને ચેવડો જો પોસિબલ થાય તો કાલ કરશું.
કાલે પછી.
તો અત્યારે આવી જ જાઓ બધા મસ્ત કળી પાડેલું શાક ખાવા.
બહુ મજા આવે, બહુ ખાધું છે શાક પાયલ. પેલા
મમ્મી કહેતા હતા ને કે પેલા આ જ હતું.
મારી બાના હાથનું શાક બહુ મેં ખાધું છે.
હા હા,
ખાધા ધરાવવાનું એવું થતું.
ઓહો, મમ્મી આવું જોઈને બોલો માં.
એ દોડા કાઢે છે.
ડોળા નથી કાઢતી એમ નહીં કે ખાતા ધરાય એવું આ નથી ખાતા ધરાય એવું છું.
પેલા બનાવતા હોય એમાં ફેર પડે, અત્યારે બનાવવામાં ફેર પડે.
ના ઈ છે એ તમારા બામાં એમ થાય, મારા બાના હાથની રસોઈ તે.
તો પછી પેલા પેલાના પેલાના ચણ્યા દેશી ચણ્યા આવતા, દેશી ખાતર હતું, વિલેજ કઈ વસ્તુ નહોતી.
હા હા
અત્યારે વિલેજ ખાતરમાં જ બધું થાય, તો ઘણો ફેર પડે, કેટલો ટેસ્ટમાં ફેર પડી જાય.
હા, ઈ છે. ફેર તો એમ બી પડે. અને મારા બા મમ્મી કેમ કરે કે જે વસ્તુ હાથમાં આવે ને નાખવા જ મળે, નાખવા જ મળે. તો મને એમ થાય આ ખારું કરી નાખશે કે તીખું કરી નાખશે.
તો રેડી બને.
અરે હા, ખરેખર રેડી બને પપ્પા.
તો બસ એટલે એ ખબર જ હોય, એમાં કદાચ બનાવતા હોય ને એટલે ખબર જ હોય
એટલે અને એટલી ઝડપ છે એની, મેં તમને કીધું તું કે આમ જોરદાર અડધી કલાકમાં બધું બનાવીને બહાર હોય.
કેવું પણ ટેસ્ટી બનાવે.
બહુ મસ્ત એવું છે. તો આવી જ જાઓ બધા મસ્ત કળી પડેલી શાક અને ભાખરી ખાવા. और फाइनली आज कोई बीमार नहीं होता है, लेकिन अभी हमारे विशाल की तबीयत हो गई है थोड़ी सी खराब.
માથું દુખે છે થોડું.
માથું બહુ દુખે છે, તાવ જેવું ભરાઈ ગયું છે, એટલે બધું ભેગું થઈ ગયું છે. ક્યારનું માથામાં તેલ નાખીને માથું દાબું છું તો ઘડીક વાર નીંદર ચડી ગઈ હતી, પછી પાછી નીંદર ઉડી ગઈ, પાછું દુખવા માંડ્યું.
પાછું દુખવા માંડ્યું એવું છે.
હમણાં મટી જાય, ઘડીક વાર માથું દાબી દઉં પાછું, એટલે હમણાં નીંદર ચડી જાય ને એટલે હમણાં મટી જાય.
દાદી. હા,
ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાતના સવા દસ. કારણ કે એમણે ઓલું ખાધું ને ઓલું સેવનું શાક, કળી પાડેલું શાક, એ મગજમાં ચડી ગયું છે, એટલે અમારી વિશાલની તબિયત થોડી ઢીમ થઈ ગઈ છે.
બપોરનું મને દુખે છે.
દુખે છે તડકાને એના હિસાબે ગયા હોય, ટ્રાવેલિંગ કર્યું એટલે પહેલી વાર આટલી હદે એની તબિયત ખરાબ થઈ જાય કે ભાઈ આ તો આઠ વાગ્યાના સૂઈ ગયા, જમવા ઊભા થયા પછી પાછા સૂઈ ગયા. એટલે જમતા હતા તે થોડું સારું હતું, પછી પાછું માથું વધારે દુખવા માંડ્યું. તો હવે થોડી વાર એનું માથું દબાવીએ અને પછી આપણે સૂઈ જઈએ. કાલે મળશું તમને બધાને એક નવા વ્લોગ સાથે. તો ફાઇનલી વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.